એટલે પાર્વતીની માતા પોખવા આવ્યા છે, શિવની આરતી ઉતારવા ગયા અને આરતી હાથમાંથી પડી ગઈ. વિચાર આવ્યો કે જેના કપાળમાં સ્વયં ચંદ્ર હોય એની આગળ આ મારી ફૂલ વાટોની શું? પાણીનો કળશ ઢોળાઈ ગયો, કારણ કે જેની જટામાં ગંગા વહેતી હોય એની પાસે આ મારા જળની. આમ બધા જ એક અર્થમાં અપશુકન થયા. એક બાજુમાં શિવ પરમ તત્વ છે, એ સિદ્ધ થતું ગયું છે. મહારાણી મૈના મૂર્છિત થયા. નારદજી આદિ આવ્યા, એને સમજાવ્યું કે આ મહાદેવ છે ને તમારી દીકરી એ તમારી દીકરી છે એ તો સાચું, પણ એ તમારી એ માં છે, આ પરાંબા જગદંબા છે. વેમ ટાળો. સદગુરુ વગર કોણ વેમ ટાળે? આ બધો વેમ ટાળ્યો છે. ચાર પ્રકારની રસોઈ બની, બધાને જમાડ્યા અને પછી ભગવાન શંકરનો વરઘોડો નીકળ્યો છે.